ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને ખેડૂતોને પાયમાલ કરી ગયો. ઘણા બધા ખેડૂતો આજે પણ એવા છે કે જે લોકો રડી રહ્યા છે, એ લોકોનો પાક નિષ્ફળ ગયો છે. અત્યારે હાલ તે લોકોની પાસે આર્થિક રીતે કોઈ સહાય આપવા વાળું વ્યક્તિ નથી. સરકાર દ્વારા રાહત સહાય પેકેજ તો જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ એ પૈસા ખેડૂતના ખાતામાં પહોંચશે ક્યારે તે સૌથી મોટો સવાલ છે. એવામાં હવે અમરેલીના જે ખેડૂતો છે એ લોકોની હાલત પણ વધારે ને વધારે કફોડી બની છે અને આપ નેતા Raju Solanki છે તે લોકોને મળવા પહોંચ્યા હતા. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં સૌરાષ્ટ્રના ખેડૂતોની હાલત અત્યારે હાલ કફોડી બની રહી છે. સરકારે રાહત સહાય પેકેજ તો જાહેર કર્યું અને ખાસ કરીને ખેડૂતોને કહ્યું પણ ખરી કે પૈસા આવી જશે, પરંતુ ખેડૂતના ખાતામાં આ પૈસા પડશે ક્યારે તે સવાલની વચ્ચે હવે જ્યારે આપ નેતા Raju Solanki છે તે અમરેલીના ખેડૂતોને મળવા પહોંચ્યા હતા, તે લોકોની વેદના સાંભળી હતી, કારણ કે ખેડૂત અત્યારે રડી રહ્યો છે, સરકારની સામે વિનંતી કરી રહ્યો છે, પરંતુ સાંભળવા વાળું કોઈ જ નથી. Raju સોલંકીએ ત્યાં ખેતરમાં પહોંચીને ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર પ્રહાર પણ કર્યા હતા. સૌથી પહેલા તો તે દ્રશ્ય ઉપર નજર કરીએ.
માણસને મુદત હોય બરોબર કે પૈસા આપણે કે આ મહિને તમને દઈ દઈશું પાક છે તો
મૂકીને ઉયા જતા હતા, અહીંથી આ તો રાખ્યા એને બધાને.
તો હવે આપણે એને કઈ રીતે દેવું, હું એનો લાઈન લેવી એમ.
તમે ચિંતા કરવામાં બધું તમને વળતર મળવાનું છે અને પૂરેપૂરું વળતર તમને મળે ત્યાં સુધી આપણે લડાઈ લડવાની. એવું નહીં પેલા કૂતરાને બટકું નાખી દે ને તમને રાજી કરી દે એવી રીતે નહીં. તમે આમાં જેટલા આમાં પૈસા નાખ્યા છે, જેટલી મહેનત કરી છે, જેટલો પરસેવો પાડ્યો છે, તમે આખા પરિવારે આ માજી તમે આ ઉંમરે કેટલા 70-80 વર્ષ થયા, કેટલા થયા? 70 વર્ષે તમે મહેનત મજૂરી કરી અને આ જમીન ચીરીને તમે જે આ પાક વાવો છો એનું તમને પૂરેપૂરું વળતર મળવું જોઈએ. તમે આખી દુનિયાનું, આખા જગતનો તમે પેટ ભરો છો, તમે અન્નદાતા છો, બરાબર?
નીંદર નથી આવતી, શું થાય તો પડે એટલે અમારી ઊભા થઈ.
ના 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 ના, ચિંતા ન કરતા દાદા, તમે બિલકુલ ચિંતા તમે છે ને ભરતભાઈ હોય, અશોકભાઈ હોય, પછી જગદીશભાઈ હોય, આ બધા લોકો તમને મદદ કરશે, તમને પડખે ઊભા રહે અને બને એટલા ઝડપથી તમને વળતર મળવાના અપાવવાના પ્રયત્ન કરશે.
અને સા બે ત્રણ ફેરું બોલાવીને આખા ઘરને સા પાઈ ગયા. ભરતભાઈ આવીને કે બીજેલા તો સા પી જાઓ, સા પી જાઓ.
કેટલા દીકરા છે?
હિંમત આપે છે કે થોડી ઘણી કે ભાઈ તમે તારે
કાયમ
આભાર.
ના ના, જો સાંભળો બીજું કે તમારી જેમ લાખો ખેડૂતો છે, તમારી જેમ લાખો ખેડૂતો આ ગુજરાતની અંદર આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે.
એમાં હું છે રાજુભાઈ, દાદા છે ને એ દલિત છે, બીજાને તો પાડો આ છે તે છે બધા એવું કરે, પણ આને બિચારાને અત્યારે કારણ કે હવ હવનું
કોણ આપણું એમ
કાંઈ નહીં, આપણે બધા
ટ્રકનું લાઈટ ગુજવતા હોય.
દોડીને આવે ભરતભાઈ, સમજ્યા?
તમે અમારા માવતર છો, અમે તમારા દીકરા છીએ.
હા,
ભલે તમે દલિત હો, 18 વરણ હરખા છે બધા, બરાબર? મુશ્કેલી ગમે એ વરણ ઉપર પડી હોય, મુશ્કેલી મુશ્કેલી છે. તમારા ઉપર આપ ફાટી પડ્યું છે, અમે જાણીએ છીએ.
કલાકે કલાકે ભરતભાઈ નો ફોન આવે, બીજા લતા કાંઈ મૂંઝાતા નહીં, બીજા લતા કાંઈ મૂંઝાતા નહીં.
કેટલો સહકાર દે અમને.
અમને સહકાર આવે કેટલા એક જ્યારે આવે તે સાફ આવે.
અરે અહીંયા પાણી ભરાણું છે તો તમે જોઈ જઈએ, તમને એમ થાય કે ભરતભાઈને પૂછો ને બોલાવીને બતાવ્યો તો તમને એમ
હા,
અહીંયા સર્વે કરવા આવ્યા હતા
થાય કે ઓહો, કોઈ આટો મારવા
કોઈ
કોઈ કોઈ આટો મારવા
નથી આવ્યા,
આટો મારવા
નથી આવ્યા,
તમે આવ્યા એ તમારો આભાર છે.
કોઈ આવ્યા નહીં, તમે આવ્યા તમારો
અને આ ભરતભાઈ
કોઈ નહીં.
આભાર.
કીધું કે ભાઈ આજ આવશે, તમે હાજર રહેજો, તમે આજ રહ્યા હાજર રહ્યા, એટલો તમારો આભાર.
હાજર રહી
બાકી હજી કોઈ ડોકાણું નથી, કોઈ પૂછ્યું નથી આયા.
ભરુભાઈ આ બાજુ, ભરતભાઈ આ બાજુ
હવે પ્રમુખ સાહેબ આ બધું આવો, આવ્યો કિશોરભાઈ, અશોકભાઈ આવો.
નજીક આવો. અશોકભાઈ નજીક આવો, નજીક આવો. આજ રોજ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ડેડાણ ખાતે,
આવીએ.
ખાંભા તાલુકા.
ખાંભા તાલુકાના ડેડાણ ગામ ખાતે અમે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે 8 વીઘા જમીન વાવી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને પોતે દલિત છે અને એની ઉંમર 70થી 75 વર્ષની ઉંમર છે. સાથે માતાજી પણ છે એમના ઘરના, એની પણ ઉંમર 70 વર્ષ જેવી છે. એમના દીકરા છે, શું નામ છે તમારું?
ધીરુભાઈ
ધીરુભાઈ કરીને એમના દીકરા છે. ખરેખર એટલી અમને પીડા થાય છે, દુઃખ થાય છે, એની આંખમાં આંસુ જોઈને એ રડે છે. 70-75 વર્ષની ઉંમરે બીજલાતા રડે છે, અમને ખૂબ વેદના થાય છે, પીડા થાય છે. એની આ 8 વીઘા જમીનમાં 4 મહિના સુધી એણે રાત દિવસ મહેનત કરી, માવજત કરી, એની ખેવના કરી, એના જે ઢોર હોય, માલ ઢોર હોય, રોજ હોય, હરણ હોય, એને એનાથી આ પાકને બચાવવા માટે રાત દિવસ ઉજાગરા કર્યા. લાખો રૂપિયા એણે આ પાક ઉગાવવામાં અંદર ખર્ચ કર્યો. બિયારણ, ખાતર, મજૂરો, આ તે કરીને એણે લાખો રૂપિયાનું એમાં આંધણ કર્યું છે. ત્યારે છેલ્લે જે આ કમોસમી વરસાદ થયો, માવઠું થયું, એના લીધે આ મગફળીનો સદંતર પાક છે એ બળી ગયો છે, નિષ્ફળ ગયો છે. એને લીધે આ લોકોની ઉપર, આ ખેડૂત નાના ખેડૂત છે, એના ઉપર આપ ફાટી પડ્યું છે.
કપાસે 15 વીઘા.
ત્યારે કપાસ પાછળની સાઈડમાં કપાસ છે અને એ કપાસ પણ નિષ્ફળ ગયો છે.
કપાસ એ બધો ઉગી ગયો હતો.
નિષ્ફળ મતલબ વરસાદ પડવાને કારણે એ કપાસ જ્યારે
ફૂટી ગયો છે બધું,
લેવાનો હતો એમાં ઉગી ગયો ડાયરેક્ટ.
લેવાનો સમય થયો ત્યારે એમાં વરસાદ પડીને એની અંદર ઉગી ગયો છે. એટલે આ જે કપાસ ઉગી જાય એનું એમાં કાંઈ વળતર મળે નહીં, એ નિષ્ફળ ગયું કહેવાય. અને સદંતર એમાં એક પાય પણ એમાં ઉપજે નહીં અને એને મળે નહીં એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આજે મારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, એનો મેં એક વિડીયો જોયો. એણે એવું કીધું કે ભાઈ, અમુક લોકો ખેડૂતોના મસીહા બનવા માટે થઈને નીકળી પડ્યા છે. ત્યારે મારે આ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખને કહેવું છે કે આજ સુધી તમારા મળતિયાઓ ગુજરાતની તમામ એપીએમસી હોય, માર્કેટિંગ યાર્ડ હોય કે સહકારી મંડળીઓ હોય, ત્યાં તમે તમારા મળતિયાઓને, મામા માસીનાઓને ગોઠવી દીધા છે. ગુંડા રાજ જેવું વાતાવરણ ઊભું કરી નાખ્યું છે. અને હમણાં જ જે બોટાદમાં જોયું કે ખેડૂતોને સરા જાહેર વેપારીઓ હોય, દલાલો હોય, એપીએમસીના વહીવટદારો હોય, આ લોકો લૂંટફાટ કરદાના નામે કરતા હતા. ત્યારે મારે તમને એ કહેવું છે કે ખરેખર તમે લોકો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખેડૂતોને લૂંટવાના ધંધા કરો છો, ખેડૂતોને લૂંટવાના કામ કરો છો. ત્યારે કોઈકને તો ખેડૂતોને વારે આવવું પડશે ને, કોઈકને તો ખેડૂતોના મસીહા બનવું પડશે ને. ત્યારે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર મારા ઈસુદાનભાઈ ગઢવી હોય પ્રદેશ પ્રમુખ, ગોપાલભાઈ ઇટાલિયા હોય, ચૈતરભાઈ વસાવા હોય, હેમંતભાઈ ખવા હોય, મનોજભાઈ સોરઠિયા હોય, આ તમામ લોકો આજે મેદાનમાં આવી અને આખા એ ગુજરાતની અંદર ખેડૂતો જે આવા પીડિત ખેડૂતો છે, એની વેદના છે, એની પીડા છે, એને વાચા આપવા માટે, એને આશ્વાસન આપવા માટે અને સમજાવવા માટે કે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર હમણાં ઉના તાલુકાની અંદર અને ભાવનગર જિલ્લાની અંદર બે ખેડૂતોએ આ જે કમોસમી વરસાદને કારણે એના પાક નષ્ટ થઈ ગયો અને એના ઉપર આબ ફાટી પડ્યું, એને લેણું ક્યાંથી ભરવું, દેવાદારોને ક્યાંથી રૂપિયા ચૂકવવા, એને આ ભાઈ છે ધીરુભાઈ, એના લગ્ન આવતા હતા 1-2 મહિનામાં, પરંતુ એને એવું હતું એના પપ્પાને બીજલભાઈને કે આ અમે સિંગ છે એનો પાક લઈ અને આ પાક અમે વેચશું અને એના પૈસા આવશે એમાંથી અમે ધીરુભાઈના ધામધૂમથી લગ્ન કરશું. પરંતુ લગ્નની વાત આવતા ધીરુભાઈની આંખમાં આંસુ આવી જાય છે. ખૂબ વેદના પીડાદાયક બાબત છે. ત્યારે મારે આ સરકારને કહેવું છે, તમારી આંખો ઉઘાડો અને આ ખોટે ખોટા તમારા મંત્રીઓને ગમ બૂટને એવું બધું તાઇફા કરવાનું બંધ કરો અને આવા બધા સર્વેના નાટકોને ડિંડક બંધ કરી અને તાત્કાલિક આ લોકો ઉપર વ્યાજ ચડે છે, વ્યાજના ચક્કરમાં આ લોકો આવી ગયા છે.
અને એના ઘણા બધા પ્રસંગો બાકી છે, એના બાળકોની ફી ભરવાના પૈસા નથી, ત્યારે તાત્કાલિક તમારી જવાબદારી બને છે તાત્કાલિક આ ખેડૂતોને સર્વે બર્વેના નાટક કર્યા વગર આ લોકોને વળતર ચૂકવવામાં આવે. ને ખાસ બીજી હું તમને ખાસ વાત એ કરું કે જે પરિસ્થિતિનું નિર્માણ આ ખેડૂતોનું થયું છે આખા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર, ત્યારે તમે આ લોકોએ જે પાક ધિરાણ લીધું છે, તમામ ખેડૂતોનું પાક ધિરાણ ઝીરો થઈ જવામાં આવે અને તમામ જેટલી રકમ હોય આ તમામ રકમ પાક ધિરાણની માફ કરવામાં આવે ખેડૂતોની. આવી અમારી આમ આદમી પાર્ટી અને હું Raju Solanki Aam Aadmi Party national joint સેક્રેટરીની માંગ છે. અને જો આ માંગ ખેડૂતોની પૂરી કરવામાં નહીં આવે, એની વેદના અને એની પીડાને સાંભળવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. અને જો ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન થાય એમાં સરકારની આંખો નહીં ઉઘડે, એના કાન નહીં ખુલે, તો શહીદ આઝમ ભગતસિંહના માર્ગે પણ આંદોલન કરવા માટે આમ આદમી પાર્ટી છેલ્લા શ્વાસ સુધી તૈયાર છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
માતાની જય, રાજુભાઈ સોલંકીની જય, રાજુભાઈ સોલંકીની જય, રાજુભાઈ સોલંકીની જય, ભારત માતાની જય.
કેટલા વીઘામાં કરી હતી મગફળી?
6 વીઘામાં.
6 વીઘામાં. નામ શું છે તમારું?
બીજલભાઈ દેવસી
બીજલભાઈ દેવસીભાઈ રાઠોડ. કયું ગામ છે?
ડેડા.
ડેડાણ. તમે ડેડાણ આ ગામના જ છો, બરાબર.
હા,
કેટલો સમય થયો આ તમે વાવણી કરી હતી એને મગફળીની?
વાવણી કરી હતી એને મગફળી 4 મહિના.
4 મહિના.
હા, અને પછી કાઢી એટલે તરત વરસાદ શરૂ થયો.
કાઢી એટલે વરસાદ ચાલુ થયો.
હા, વરસાદ એક ધારો શરૂ શરૂ થયો વરસાદ લેવાતી.
4 મહિના માવજત કરી પેલા, બરાબર.
હા,
આપણા સંતાનોની જેમ એનો ઉછેર કર્યો. જ્યારે એને વેચવાનો સમય આવ્યો, એની ઉપજ લેવાનો સમય આવ્યો, તો વરસાદ થયો, માવઠું થયું. તમે પોતે ખેતી કરો છો? કેટલી ઉંમર થઈ તમારી? 70 વર્ષ. કોણ કોણ ખેતી કરો છો?
અમારા ઘરના છે અને અમારા
અમે મા દીકરા, મારા બાપુ બે ત્રણ.
અમારે
આ બેન છે, તમે ખેતી કરો.
હા, અમારા
જય શ્રી કૃષ્ણ. સારું, તો મને એવું લાગે છે કે આ જમીન તમે ભાગ્યમાં વાવો છો કે ઘરની છે?
નહીં, ઘરની ઘરની નહીં.
7 વીઘા,
આ એટલો આ વણ છે અને આ એટલી 6 વીઘા માંડવી છે, તો કઈ 7-8 વીઘાનું વણ છે.
આ છે 15, 15.5.
બરાબર. અમે બધા આમ આદમી પાર્ટીમાંથી આવીએ છીએ. આમાં મોટાભાગના આ ગામના છે, બીજા ગામના છે. અને જે તમારા ખેડૂત લોકો જે છે, કમોસમી વરસાદને લીધે તમારી ઉપર આપ ફાટી પડ્યું છે, એની અમે મુલાકાત લઈએ છીએ અને સર્વે કરીએ. સર્વે મતલબ કે કેટલું કેટલું નુકસાન થયું છે ખેડૂતોને, બરાબર? હવે મને એવું લાગે છે કે આ ખેતી તમે ઉપજ લ્યો, પછી આ વેચો, પછી તમારા ઘણા બધા વ્યવહારિક કામ, ઘરના કામ, કૌટુંબિક કામ કરવાના હોય. તો એવું શું હતું તમારે કે આ પૈસા આવે પછી તમારે
અમારા ભાઈના લગ્ન કરવાના હતા.
આ ભાઈના લગ્ન કરવાના હતા? તમારું નામ શું?
ધીરુભાઈ.
ધીરુભાઈ. તો હજી લગ્ન થઈ જાય છે, કઈ ચિંતા ન કરતા.
હવે તો શું થાય આમાં લગન?
કાંઈ નહીં, એમાં કઈ એવું થોડું છે, કાંઈ ચિંતા નહીં કરવાની.
હવે તો હતું એ બધું હારી ગયા હવે.
જો નબળું ઢીલા નહીં પડવાનું, કારણ કે આ કુદરતી આફત છે, બરાબર? પણ aam aadmi party તમારી હારે છે. બને ત્યાં સુધી જેટલી તમે મહેનત કરી છે, જેટલા આમાં પૈસા નાખ્યા છે, એનું તમને વળતર મળે. બીજા નંબરમાં તમે દેવું માથે કર્યું હોય, ધિરાણ લીધું હોય, ધિરાણ લીધેલું છે?
આ મંડળીનું ધિરાણ લીધું.
રોવામાં કાકા, રોવામાં, તમે રોવામાં,
લીધેલું છે.
તમે રોવામાં, શાંતિ રાખો, બધું થઈ જાય. કેટલું ધિરાણ લીધેલું છે?
3 લાખ રૂપિયા લીધેલો છે.
તો એમાં ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. પાછું આપણે પેદા કરીને પકવીને પાછું બધું કરી નાખશું, બરાબર? અને ધિરાણ તમારું માફ થઈ જાય, ધિરાણ તમારું માફ થઈ જાય હાવ, એની માટે તે અમે પૂરેપૂરા પ્રયત્નો કરીએ છીએ, બરાબર? આ તમારું પાક નિષ્ફળ ગયો છે, બધું ખેદાન મેદાન થઈ ગયું છે, બળી ગયું છે, એનું તો તમને વળતર અપાવવા માટેના પ્રયત્નો અમારા ચાલુ જ છે, બરાબર? પણ હારોહાર તમારું ધિરાણ જેટલું દેવું હોય, પાયે પાયે તમારું દેવું છે એ માફ થઈ જાય, એના માટે થઈને અમે પ્રયત્ન કરવાના. અહીંયા આવો તમે.
આભાર તમારો.
ના ના, આભાર નહીં, એ તો અમારી ફરજમાં આવે છે. તમારા લગ્ન હતા, ક્યારે હતા?
અત્યારે અમારે કોઈ આ મૌન કરવાના જ હતા મા મહિનામાં.
મા મહિનામાં કરવાના હતા. ક્યાં કર્યું છે હગાઈ?
રાજુલા.
રાજુલા કરીશ. તો એમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી બધાને.
હગાઈ એની હોટ તૂટી ગઈ, હગાઈ તૂટી ગઈ છે.
હે, હગાઈ તૂટી ગઈ, આ નુકસાની થઈ એને લીધે હગાઈ
આ પહોંચે એવું નથી, એટલે આ નુકસાની ને ઓલા
નુકસાની લીધે પછી તો હવે આમાં જે પૈસા આવે, આપણે આની વાટ હતી, આ આવવાનું હતું, એ તો બધું વહી ગયું
થઈ.
એને ઘરેણા ચડાવવાના હતા દીવા.
હાથમાંથી. જો ને આમ જો કાંઈ નથી સારું રહ્યું.
રાજુભાઈ.
ભરતભાઈ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.